Hi friends, I'm Naresh Prajapati and you are watching one of your favorite channels, V I P Academy. તો દોસ્તો, અ, આજે આપણે ફિફ્ટી મોસ્ટ યુઝફુલ સેન્ટેન્સીસ શીખવાના છે, એ પણ કયા ટેન્સના? તો વાત કરીએ છીએ ટેન્સની, તો વાત છે સાદો વર્તમાન કાળ, જેને ઇંગ્લિશમાં Simple Present Tense કહીશું. એન્ડ એની ફોર્મ્યુલા છે દોસ્તો, સબ્જેક્ટ કર્તા, then verb, then other words. And yes, જ્યારે હી, શી, ઇટ હોય ત્યારે તમારે જે ક્રિયાપદ છે, વર્બ છે, એની પાછળ એસ કે ઈએસ લગાડવાનું છે. એન્ડ ફાઇનલી ગુજરાતી થાય છે સબ્જેક્ટ તે ક્રિયા કરે છે. ઓકે, એક્ઝામ્પલ, હું મંદિરે જઉં છું તો I go to temple. પણ તે મંદિરે જાય છે તો જે આ ગો છે ને ક્રિયાપદ, એને એસ કે ઈએસ લાગે. બાય the way, મેં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો ડિટેલમાં વિડીયો બનાવ્યો છે. આજે માત્ર એના સેન્ટેન્સીસ જોઈશું. એ વિડીયો છે એ હું તમને આની જે ઓફકોર્સ આ વિડીયો સાથે એક લિંક પણ શેર કરીશ, એ એના પર ક્લિક કરીને તમે આખો વિડીયો જોઈ શકો છો. And now we are going to continue sentences. So basically જે સમરી છે એ જોઈએ તો સાદો વર્તમાન કાળ, simple present tense and subject, verb, other words. જ્યારે હી, શી, ઇટ હોય તો વર્બ એસ કે ઈએસ લાગે અને ગુજરાતી થાય સબ્જેક્ટ મીન્સ કર્તા તે ક્રિયા કરે છે. પહેલું વાક્ય છે, આપણે પ્રાર્થનાથી દિવસની શરૂઆત કરીએ છીએ ઓર દિવસ શરૂ કરીએ છીએ. તો દોસ્તો, ફોર્મ્યુલા પ્રમાણે અહીંયા લખેલું છે, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની ફોર્મ્યુલા છે એન્ડ આ ફોર્મ્યુલાને આપણે ફોલો કરવાની. તો પહેલા આપણે સબ્જેક્ટ, પછી વર્બ અને પછી અધર વર્ડ્સ, એટલે ભૂલ પડવાની અ, નથી. એન્ડ તો દોસ્તો, આપણે પ્રાર્થનાથી અ, દિવસ શરૂ કરીએ છીએ તો we start the day with a prayer. And આપણે એકબીજાને ઓળખીએ છીએ તો અ, ઓળખીએ છીએ તો નો થશે અને અ, એકબીજા માટે બે વ્યક્તિ હોય તો ઈચ અધર, બેથી વધારે હોય તો વન અનધર આવશે. So we know each other, વધારે હોય તો વન અનધર. ઓકે, સાદા વર્તમાન કાળમાં તો આટલાનું ઇંગ્લિશ થશે ઇન સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. આપણે કર્તા પછી ક્રિયાપદનું મૂળ રૂપ મૂકીએ છીએ, તો મૂકવું એટલે પુટ. તો we put, in simple present tense we put the root form, form એટલે અ, રૂપ, સ્વરૂપ ઓફ the verb, પછી after the doer or subject. So doer એટલે કરનાર અને સબ્જેક્ટ એટલે પણ કરનાર. પ્લે ઉપરથી પ્લેયર, do ઉપરથી ડુઅર. યસ, ચા બનાવતા પાંચ મિનિટ લાગે છે. તો જ્યારે એવું કેવું છે કે કોઈ વસ્તુ ક્રિયા કરતા આટલો સમય લાગે, તમારે શરૂઆતમાં ઈટ મૂકવાનું, પછી ક્રિયા. તો ઈટ અને એના પછી અહીંયા ટેક આવશે, તો it take આવે અને હી, શી, ઇટ હોય તો એસ લાગે, તો it takes five minutes to prepare tea. Next, હું મારો ટોપિક મારી જાતે તૈયાર કરું છું. તો હું મારી જાતે મારો ટોપિક તૈયાર કરું છું, I prepare my topic myself. Yes, I prepare my topic myself. And સત્ય હંમેશા જીતે છે, તો સત્ય એટલે ટ્રુથ, જીતવું એટલે વિન, અને અહીંયા વિનની પાછળ એસ લાગશે. ટ્રુથ વિન્સ, પણ ટ્રુથ હંમેશા છે એટલે વચ્ચે ઓલવેઝ મૂકવાનું. Truth always wins. And next, શ્રીમાન પ્રજાપતિ અમને મેમોટેક ઇંગ્લિશ શીખવે છે, તો અહીંયા મિસ્ટર પ્રજાપતિ આવશે. શીખવવું એટલે ટીચ અને નિયમ પ્રમાણે Mister Prajapati હી એટલે ઈએસ લાગે. Mister Prajapati teaches us Memotech English. And yes, હું સવારમાં વહેલા તૈયાર થાઉં છું. તૈયાર થવું એટલે ગેટ રેડી. સો હું સવારમાં વહેલા તૈયાર થાઉં છું, I get ready early in the morning. I get ready early in the morning. અને હું VIP એકેડેમીમાં ઇંગ્લિશ શીખું છું, તો I learn English at અથવા ઇન વપરાય, તો I learn English at V I P Academy. તમે અહીંયા ઇન પણ યુઝ કરી શકો છો. અમે અમારું કામ પ્રામાણિકતાથી કરીએ છીએ, તો અમે એટલે વી, કરીએ છીએ તો we do our work. પ્રામાણિકતાથી, ઓનેસ્ટ નહીં પણ honestly. So we do our work honestly. And yes, હું ગુજરાત યુનિવર્સિટીમાં મારું એમબીએ કરું છું, તો કરવું એટલે do, MBA નું ઓફકોર્સ એમબીએ, ઓફકોર્સ અહીંયા શું છે? બીબીએ, તો બીબીએ લઈ શકાય. તો હું મીન્સ I અને કરું છું do my B B A in or at Gujarat University. Basically આ પ્રેપોઝિશનનો એક ભાગ છે જે આપણે ફ્યુચરમાં સમજીશું. એન્ડ તેઓ હંમેશા સમયસર આવે છે, તો તેઓ એટલે દે થાય, હંમેશા એટલે ઓલવેઝ થશે, સમયસર એનું ઇંગ્લિશ થશે on time. So they come અને ઓલવેઝ, ઓલવેઝ છે જનરલી બીજા સ્થાને તમે મૂકી શકો છો સબ કરતા પછી. They always come on time. ચલો, માની લો અહીંયા હી હોય તો અહીંયા શું ફેર પડશે? કમ્સ. Very good. અને મને, તમે મને મદદ કરો છો, તો you are help નહીં આવે, first you then help. So you help me એવું થશે. હું જાણું છું તો આઈ નો. તમે ઘણી બધી ભાષા જાણો છો, તો તમે મીન્સ you, જાણો છો know many languages. So I know that you know many languages. Yes, હું સામાન્ય રીતે બે ભાષા બોલું છું, તો દોસ્તો, સામાન્ય રીતે એના માટે જનરલી અને બીજો એક શબ્દ છે યુઝ્યુઅલી. તો I usually speak two languages. And Shriman Prajapati V I P academy ચલાવે છે, તો ચલાવવું એટલે ડ્રાઈવ થાય, પણ કોઈ સંસ્થા ચલાવવી કે ઘર ચલાવવું એના માટે રન શબ્દ છે. તો Mister Prajapati runs V I P Academy. And આવું ભારતમાં થાય છે, તો એનું ઇંગ્લિશ આવું ભારતમાં થાય છે, તો કોઈ ઘટના ઘટવી એના માટે હેપન શબ્દ છે. અને અહીંયા ઈટ કે ધીસ લેશો તો પાછળ હેપનની પાછળ એસ કે ઈએસ, તો હેપન પ્રમાણે માત્ર એસ લાગશે. This or it happens only in India. એક ગોવિંદાની મૂવી હતી દોસ્તો, એમાં સરસ કહ્યું હતું કે जहाँ पाँव में पायल, हाथ में कंगन हो, माथे पे India, it happens only in India. Yes. So દોસ્તો, મને ગુજરાતી ફિલ્મો જોવી, ફિલ્મો સૌથી વધારે ગમે છે, તો ગમવું એટલે લાઈક, સૌથી વધારે એટલે the most. So I like Gujarati films the most. મારા કાકા મને મારા કામમાં મદદ કરે છે, તો my uncle, મદદ કરવી એટલે હેલ્પ, પણ અહીંયા હેલ્પ્સ થશે because uncle એટલે he. My uncle helps me in my work. And મારા દાદા દરરોજ મંદિરે ચાલતા જાય છે, તો જવું એટલે તો ગો થાય, દાદા છે એટલે હી, એટલે ગોનું ગોઝ થાય, પણ ચાલતા તો વોકની જગ્યાએ આવશે ઓન ફૂટ. એન્ડ ફાઇનલી My grandfather goes to temple on foot every day. And yes, હું ભગવાનમાં માનું છું, તો I believe, માનવું એટલે believe, I believe in God. And તે ભૂત પ્રેતમાં માને છે. ભૂત માટે શબ્દ છે ગોસ્ટ, બહુવચનમાં એસ લાગશે, તો he believes in ghost. Yes, મારો મિત્ર મને રોજ મેસેજ મોકલે છે, તો મારો મિત્ર, my friend, મોકલવું એટલે સેન્ડ, પણ ફ્રેન્ડ છે એટલે હી ઓર સી હોય તો મોકલવું સેન્ડની પાછળ એસ લાગે. My friend sends me a message every day. My friend sends me a message every day. And હું દિવસમાં પાંચ વાર મારો મોબાઈલ તપાસું છું, ચેક કરું છું, તો I check my mobile. I check my mobile five times a day. And તમે અમને સારી રીતે ભણાવો છો, તો તમે એટલે યુ અને ભણાવો એટલે teach. You teach us well. અને બીજો એક શબ્દ છે પ્રોપરલી, એ પણ યુઝ કરી શકાય. અમારા સગા કોઈક વાર અમારા ઘરે આવે છે, તો અવર રિલેટિવ્સ કોઈક વાર, sometimes come to our home. Our relatives sometimes come to our home. Sometime નહીં, સમટાઈમ્સ બોલવાનું છે. એન્ડ યસ, હું મારો જન્મદિવસ દર વર્ષે ઉજવું છું. ઉજવવું મીન્સ સેલિબ્રેટ, તો I celebrate my birthday every year. I celebrate my birthday every year. And મારો મિત્ર તેનો જન્મદિવસ હોટેલમાં ઉજવે છે, તો my friend celebrate આવે કે celebrates? So my friend celebrates his birthday in a hotel. And yes, અમે કમસે કમ પચીસ વાક્યો લખીએ છીએ, તો કમસે કમ મીન્સ એટલીસ્ટ, લખવું મીન્સ રાઇટ. સો નિયમ પ્રમાણે જો તો we write, yes, we write twenty five સેન્ટેન્સીસની આગળ એટલીસ્ટ મૂકીશું, કમસે કમ છે એટલા માટે. We write at least twenty five sentences. અને મારા પપ્પા ભૂલ્યા વગર છાપું વાંચે છે, તો ભૂલ્યા વગર એના માટે ફરગેટ નહીં, પણ અહીંયા એક સ્પેશિયલ ફ્રેઝ છે without fail. So my father reads a newspaper without fail. And yes, હું દરેક વ્યક્તિ પાસેથી કંઈક શીખું છું. હું એટલે આઈ, વ્યક્તિ માટે ઓફકોર્સ પર્સન, થી એટલે ફ્રોમ વાપરીશું અને શીખું છું તો learn. I learn something from everyone. And yes, અમે ઘરે બનાવેલ ખોરાક ખાઈએ છીએ, તો ઘરે બનાવેલો ખોરાક હોમમેડ ફૂડ થશે. ઘરે બનાવેલો ખોરાક હોમમેડ ફૂડ, અને એના માટે we eat homemade food. Next, બાળકો હંમેશા સાચું બોલે છે, તો બાળકો મીન્સ ચિલ્ડ્રન અને ઓલવેઝ લઈશું આપણે સેકન્ડ સ્થાને, તો children always speak truth. And અમારી બેચ સવારે સાડા સાત વાગે શરૂ થાય છે, તો અવર બેચ સ્ટાર્ટની જગ્યાએ સ્ટાર્ટ્સ, because batch એટલે ઈટ આવે. So our batch starts at seven thirty A M or in the morning. And આજકાલ લોકો ઓનલાઈન વસ્તુ ખરીદે છે, તો આજકાલ મીન્સ નાવડેઝ, ખરીદવું બાય, તો nowadays people buy things online. અને આપણે ઓનલાઈન પ્લેટફોર્મ વાપરીએ છીએ, તો આપણે મીન્સ વી, વાપરવું means use. We use online platform. And yes, અમે સાત વાગે અમારી ઓફિસ ખોલીએ છીએ, તો we open our office we open our office at seven o'clock. હું જરૂર પડે તો મારા ગુરુ પાસેથી સલાહ લઉં છું. તો દોસ્તો, સલાહ લેવી એટલે ટેક, પણ એક બીજો શબ્દ છે એસ ડબલ ઈ કે સીક, અને અહીંયા ગુરુ એટલે coach or mentor word use કરી શકીશું. So we or I seek advice from my coach or mentor જ્યારે જરૂર પડે ત્યારે, વેન નીડેડ. એન્ડ મારો મિત્ર મને દરરોજ સાંજે ફોન કરે છે. So my friend calls me every evening or in the evening every day એવું પણ તમે કહી શકો છો. એન્ડ ફોર્ટી, અમે અમારા ક્લાસરૂમમાં અંગ્રેજીમાં વાત કરીએ છીએ. સો અમે મીન્સ વી, વાત કરવી talk. We talk in English we talk in English in our classroom. And આ ટેકનિક આપણો સમય બચાવે છે, તો this technique સેવ આવે કે saves? Saves. This technique saves our time. And પૂજા પૂજન ક્લાસીસમાં નોકરી કરે છે. સો પૂજા પૂજન ક્લાસીસમાં નોકરી કરે છે, નોકરી કરવી ડુનું ડઝ થાય, પણ અહીંયા નવી રીતે ઇફેક્ટિવલી બોલવું હોય તો Pooja works in Pooja works in Pujan classes. And મને લાગે છે કે, તો લાગવું એટલે અહીંયા થિંક, તો મને લાગે છે કે I think that. And એવું કેવું છે, કોઈને સલાહ લેવી ગમતી નથી, ગમવું એટલે લાઈક અને કોઈ એટલે નો બડી, બંને ભેગો થાય, કોઈને ગમતું નથી, તો nobody likes to take advice એવું થશે. એન્ડ મારા શિક્ષક માને છે કે આપણે સારા તો બધા સારા. My teacher believes that all are good if we are good. My teacher believes that all are good if we are good. હું મારો વોટ લાયક ઉમેદવારને આપું છું, તો લાયક એટલે ડિઝર્વિંગ, ઉમેદવાર means candidate. So I give my vote to a deserving candidate. And તે ખુલ્લા દિલથી તેની ભૂલ સ્વીકારે છે. બહુ ઓછા લોકો આવા હોય છે. તો હી એક્સેપ્ટ, સ્વીકારવું, તેની ભૂલ, his mistake open heartedly. He એક્સેપ્ટની જગ્યાએ તમે એક બીજો વર્ડ પણ આપી દો, he admits his mistake open heartedly. And ભારતીયો ઘણા બધા તહેવારો ઉજવે છે, તો Indians celebrate many festivals. And મારા મામા આપણા પ્રધાનમંત્રીને ઓળખે છે, તો માય અંકલની જગ્યાએ my maternal uncle knows our prime minister. Yes. And મને અંગ્રેજી ભાષા બહુ જ ગમે છે. I like English language. તો દોસ્તો, એકલું ઇંગ્લિશ બોલીએ તો ઓકે, પણ લેંગ્વેજ હોય તો પાછળ ની જગ્યાએ ઓફકોર્સ આગળ આર્ટિકલ the લાગશે. તો I like the English language very much. And now દોસ્તો, something for you, something very special, guys. Yes, તો ઘણા લોકો એવા હોય છે જેને ઇંગ્લિશ શીખવું હોય છે અને કોમેન્ટમાં પણ લખ્યું છે કે sir, is there any English speaking course? મેં એક ખાસ english speaking કોર્સ બનાવ્યો છે. એક એવો english speaking કોર્સ દોસ્તો, તમે ઘરે બેઠા શીખી શકો છો. એન્ડ યસ, અત્યાર સુધી સેવન થાઉઝન્ડ સાત હજારથી વધારે લોકોએ આ કોર્સ ખરીદ્યો છે અને બહુ સરસ ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કર્યું છે. એની વેલ્યુ એકચ્યુઅલી તમે અમારી એકેડેમીમાં આવીને શીખો તો એની ફી છે સત્તર હજાર અને એ જે સેવન્ટીન થાઉઝન્ડનો કોર્સ તમને માત્ર મળે છે નવસો નવ્વાણુંમાં, એટલે રોજના માત્ર દસ રૂપિયા થયા.
યસ, સો દિવસનો આ કોર્સ રોજના દસ રૂપિયા લેખે ગણો તો નવસો નવ્વાણુંમાં આ કોર્સ તમે ખરીદી અને ઇમ્પ્રૂવ કરી શકો છો દોસ્તો. અને ઓનલી ફોર આ સ્કીમ છે, બધા માટે નથી. પહેલા સો કસ્ટમર એટલે કે પહેલા જે સો લર્નર છે, સ્ટુડન્ટ છે, એના માટે છે દોસ્તો. કરવાનું શું છે? તો આ જે ક્યુઆર કોડ છે આ તમે સ્કેન કરો અને પેમેન્ટ કરો અને ડાયરેક્ટ તમારું ઇંગ્લિશ શીખવાનું સપનું છે એ શરૂ થઈ જાય છે. તમે ધારેલી સક્સેસ મેળવી શકો છો. અને thank you very much for watching this video. આ વન ટુ ફિફ્ટી સેન્ટેન્સીસ શીખ્યા, ફિફ્ટી વન ટુ હંડ્રેડ હજી હું તમારા માટે લઈને આવવાનો છું. એન્ડ ફરી એક વખત Simple Present Tense આખો સમજવો હોય તો એની લિંક પણ હું આની સાથે શેર કરીશ. So thank you, thank you very much for watching this video. Thank you.